બારડોલી નગરપાલિકા દ્વારા આજ ખાસ સામાન્ય સભા યોજાયા હતી સભા બાદ કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ મળેલી જેસીબી મશીનની ભેટનું લોકાર્પણ કરાયું હતું

પ્રમુક વિજય પટેલ કારોબારી ચેરમેન જગદીશ પાટિલ તથા નગર સેવકો ઉપસ્થિતિ માં મળેલા સૂચનાઓનું નું ધ્યાન માં રાખી પ્રારંભિક નિર્ણય જાહેર કરાયો હતો ધર્મેશભાઈ પટેલ બારડોલ નગરપાલિકા પ્રમુખ આજ રોજ બે પાંચ યોજના નંબર પાંચ ની પ્રારંભિક યોજનાના નિર્ણયોને જાહેર કરતા પહેલા દરખાસ્ત મુજબની ટીપી રસ્તા અને બારડોલી નગરપાલિકાના સહપ્રાંત તથા પ્રાંત અંતિમ કોન્દ્રના સૂચિત દરખાસ્તોને એવોર્ડ પહેલાનો પરામર્શ આપણા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો હતો ટીપીઓ કચેરીથી એવોર્ડ પહેલાની દરખાસ્ત આવેલ છે તેમાં રોડ અને રિઝર્વેશન બાબતે અભિપ્રાય માંગેલ હતો જેમાં સૂચનો જે પ્રમાણે આવ્યા છે નગર સેવકો થેરોપીથી તે ધ્યાનમાં લઈને અમે એ બાબતે પરામર્શ કરીશું મહત્વના કયા કયા સૂચનો આવ્યા આ ટી ઓપી અમુક સૂચનો જે આવ્યા છે બારડોલી નગરપાલિકામાં આજે સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ હોર્સ પાવર નું જેસીબી મશીન જે ચાલીસ લાખના ખર્ચે આજે નગરપાલિકાને નગરપાલિકાપ્રત થયું છે આવનારા ખૂબ ટૂંકા દિવસમાં લગભગ છ જેટલા અને બીજું પણ એક યુનિટ મળનાર છે આના થકી ચોમાસાની સિઝનમાં ક્યાંક પાણી ભરાયા હોય કે ગટર લાઈનમાં કે કોઈ કાંસમાં કચરો ફસાયો હોય અને પાણીનો નિકાલ ન થતો હોય એવા કામો વધુ ઝડપથી થશે અને આ રીતે ગુજરાત સરકાર દ્વારા અને કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન યોજના હેઠળ આ જેસીબી મશીન આજે બડોલી નગરપાલિકાને સુપરત થયું છે આજના પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ શ્રી ચીફ ઓફિસર શ્રી તમામ કોર્પોરેટર શ્રીઓ જુદી જુદી સમિતિના અધ્યક્ષ શ્રીઓ અમારા સંગઠનના પ્રમુખ શ્રી વગેરે હાજર રહ્યા હતા અને આ ખૂબ સારું એવું